બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી વાદળી ગૌમાતા મંદિર પાસે કોંગ્રેસના એકસો એકતાળીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ વિશ્વ પ્રસિદ્ધ શ્રી વાદળી ગૌમાતા મંદિર પાસે કાંકરેજ તાલુકાના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરના અધ્યક્ષસ્થાને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો એકતાળીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જોકે ધારાસભ્ય અમૃતજી ઠાકોરે માથે ટોપી પહેરી રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી હતી. Bureau report, Ramjibhai Raygor.
Congress પક્ષના એકસો એકતાલીસમાં સ્થાપના દિને શિહોરી કાંકરેજ તાલુકા શિહોરી મુકામે ગાય માતાના મંદિરના પટાંગણમાં પક્ષના રાષ્ટ્રીય ફ્લેગને સલામી આપી અને સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો છે. એ સ્થાપના દિવસમાં કાંકરેજ વિધાનસભાના અને એમાં ખાસ કરીને કાંકરેજ તાલુકાના ઓગડ તાલુકાના સૌ અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહી પક્ષના રાષ્ટ્રીય ચિહ્નને સલામી આપી. અમારા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભીખુસિંહ ડાભીએ સૌને પેડા ખવડાવીને મોં મીઠું કર્યું અને કાંકરેજ વિધાનસભા સમગ્ર બનાસકાંઠા અને ગુજરાતની જનતાને પક્ષની સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ. અમૃત ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય.